જો આપણે આજે પદાર્થના દ્રાવ્ય અને અદ્રાવ્ય પદાર્થની પ્રવૃત્તિ કરવાના છીએ, બરાબર? તો આપણે સૌપ્રથમ શું કરીશું? પહેલા ઘન અને પ્રવાહી બંને કરવાનું છે, તો આપણે પહેલા ઘનનું કરીશું. તો આમાં આપણે ખાંડ લીધી, બરાબર? હવે આ ખાંડ આપણે પાણીમાં નાખીશું. બીકર આપણે મૂકેલા છે. બીકર અને કાચના સળિયામાં થોડીક વાર આપણે જોયા કરવું પડશે, ત્યાં સુધી પેરેલલ આપણે બીજી પ્રવૃત્તિ કરીએ. આમાં ખાંડ નાખેલી છે. જો સંપૂર્ણપણે ઓગળી જાય ખાંડ તો એને શું કહેવાય? પદાર્થ પાણીમાં દ્રાવ્ય છે. અને જો અદ્રશ્ય ના થાય, એટલે કે સંપૂર્ણપણે ઓગળી ન જાય, તો એને અદ્રાવ્ય કહેવાય. એટલે આપણે જોઈશું. આના પછી આપણે લીધું મીઠું, બરાબર? લે, ધીમે રહીને ઓગાળ, ધીમે રહીને લે, આ તું ઓગાળ. હવે આપણે રેતી લઈશું, બરાબર? રેતીને આપણે નાખીશું. શું લાગે છે, રેતી ઓગળશે?
ના મેમ, જે કપ જે મોટી મોટી હશે
હા, એમ પણ કોઈ પણ નાનો કણ બી, માટી પણ ઓગળશે નહીં. માટી પણ શું થશે? નીચે બેસી જશે. હવે આપણે શું લીધું? લાકડાનો વેર.
મેમ.
લાકડાનો વેર ઓગળી જશે કે નહીં ઓગળે એ જોઈએ આપણે. જો લાકડું કેવું હોય? હલકું આના કરતા, એટલે જો એ ઉપર તરે છે, દેખાય છે? લાકડાનો વેર ઉપર તરે છે. હવે આપણે ચોકનો ભૂક્કો, તમને શું લાગે છે, ચોકનો ભૂક્કો ઓગળી જશે?
ઓગળી જશે, ઓગળી જશે.
ઓગળી જશે મેડમ.
જોઈએ ને આપણે. આ બાજુ, આ બાજુ અહીંયા રેતી નાખેલી છે, ત્યાં સુધી પેરેલલ ચોકનો જોઈ લઈએ. હવે આપણે થોડી વાર બધાને રહેવા દઈશું, એટલે આપણને અંદાજ આવી જશે કે ઓગળ્યું કે નહીં. હા, તારી પાસે શું હતું? મીઠું. જો, એટલે મીઠું પાણીમાં દ્રાવ્ય છે, મીઠું પાણીમાં
ઓગળી ગયું મેડમ.
મેમ, દેખાતું
દ્રાવ્ય છે. અને ખાંડનું શું થાય છે આપણે જોઈએ. હવે ચોકનો ભૂક્કો તમે કહેતા હતા ને, પણ જો એ ઓગળે છે કે નહીં આપણને અહીંયાથી ખબર પડી. ઓગળ્યો? એ નીચે બેસી જશે. શું થશે? નીચે બેસી જશે. એવી રીતે રેતી નીચે બેસી જશે પણ ઓગળતી નથી, એટલે આ અદ્રાવ્ય કહેવાય. ચોકનો પાવડર શું કહેવાય? અદ્રાવ્ય. આ શું કહેવાય? અદ્રાવ્ય. અને આ શું કહેવાય? લાકડાનો વેર, એ પણ અદ્રાવ્ય. જો દેખાય છે, અહીં પણ દેખાય છે, ઉપર પણ દેખાય છે. દેખાય છે તમને? ઉપર પણ દેખાય છે, તરે છે, ઓગળતું નથી. હવે આપણે જોવાનું છે તેલ. સૌથી મજાનું, હવે તમને મજા આવશે જોવાનું.
મેમ, તેલ ઉપર રહેશે.
હા, તેલ શું રહેશે?
જો.
જો દેખાય છે, એટલે એ મિશ્રિત નહીં થતું. આમાં આપણે ઓગળ્યું ના કહેવાય. ઓગળ્યું કોને કહેવાય? ચલો, તો આપણને એવું લાગે કે મેડમે પાછળથી નાખ્યું હશે, એટલે આપણે હલાવી દઈએ બરાબર.
ઓગળ નીચે જ નહીં જાય.
જો
જાય જ નહીં ને નીચે.
જો કેટલું સરસ મજાનું તમને જોવા મળે છે ને. એટલે આ મિશ્રિત નહીં થતું. એટલે તેલ પાણીમાં દ્રાવ્ય નથી, તેલ પાણીમાં દ્રાવ્ય નથી. હવે આપણે રહ્યું લીંબુ. લીંબુ આપણે જોઈએ. શરબત પીવાનું મન થયું?
હા.
જો હવે આપણે એને મિશ્રિત કરીએ. ચોક વાળો સળિયો લઈશું.
ના, મેં ઓગળી જશે.
જો ખાલી એના બી દેખાશે, પણ લીંબુનો રસ કેવો થશે? મિશ્રિત થઈ જશે, એ અલગ નહીં દેખાય. એટલે તેલ એ મિશ્રિત નથી થતું. જો કેપ્ચર કરી લેજે વચ્ચે. તેલમાં બે અલગ લેયર દેખાય છે, એટલે તેલ મિશ્રિત થતું નથી. જ્યારે આ લીંબુનો રસ મિશ્રિત, હા થઈ ગયું, સરસ. આ હતું આપણી પાસે મીઠું. જો મીઠું સંપૂર્ણ અદ્રશ્ય થઈ ગયું. આ હતું ખાંડ, સંપૂર્ણ અદ્રશ્ય થઈ ગયું. એટલે આ બે પાણીમાં દ્રાવ્ય છે, ખાંડ અને મીઠું. હવે આ રહ્યું ચોકનો ભૂકો. થયો? નહીં થયો. પછી રેતી નહીં થયું, લાકડાનો વેર ના થયું, અને તેલ ના થયું, અને લીંબુનું દ્રાવણ થયું.
થયો.
એટલે આ ત્રણ જે છે એ પાણીમાં દ્રાવ્ય પદાર્થ છે, અને આ ત્રણ છે, આ ચાર એ પાણીમાં અદ્રાવ્ય છે. એટલે આના પરથી આપણને શું ખબર પડે કે જે પદાર્થ પાણીમાં સંપૂર્ણ રીતે મિશ્રિત થઈ જાય, ઓગળી જાય, તેને દ્રાવ્ય પદાર્થ કહેવાય. અને જે પદાર્થ પાણીમાં ઓગળતો નથી, કાં તો મિશ્રિત થતો નથી, થોડો ઓગળે કદાચ, થોડોક જાય, પણ પછી શું થઈ જાય? નીચે બેસી જાય. તો આને આ કેટલું ક્લિયર વિઝન દેખાય છે, એકદમ ચોખ્ખું દેખાય છે. એટલે આ ત્રણ દ્રાવ્ય છે અને આ બધા અદ્રાવ્ય છે. ખ્યાલ આવી ગયો?